તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ. અહીંથી અંદર આવતા આ છે એનો પાર્કિંગ સ્પેસ. અહીંયા છે એનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક. આ છે એનો મેઇન ડોર. આ છે એનો લિવિંગ એરિયા, જે તમારે સ્ટ્રક્ચર પીઓપી સાથે મળી જશે, તમે જોઈ શકો છો. આ છે એનું કિચન, ઉપર સ્ટોરેજ છે, તમે જોઈ શકો છો. આ છે વિથ ફર્નિચર. અહીંથી અંદર આવતા આ છે એનો વોશ એરિયા. તો આ છે એનું કોમન ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો એક બેડ જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, તમે જોઈ શકો છો, જેમાં પીઓપી ને બધું કમ્પ્લીટ છે. જે દસ બાય અગિયાર જેવું તમારે આ બેડ પણ મળી રહેશે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો આ છે એક બેડ જે ઉપરના રૂમમાં આવેલો છે, તમે જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે. એક્રેલિક ડોર આવી જશે. તો આ છે એની અગાસી. અહીંયા છે સેફ્ટી માટે ગ્રીલ ફિટિંગ. બાકીની ડિટેલ તમારી સ્ક્રીન ઉપર આપી દઈને આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા ગમતા હોય તો મારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા નવા વિડીયોની અપડેટ મળતી રહે. નમસ્કાર.